Good morning. આજે ફરી નવો વ્લોગ નવા દિવસે ચાલુ કરીએ છીએ. આજે જાનુ દીદી સાથે એટલે છે કે આજે એને સ્કૂલમાં રજા છે, ફનફેર છે, એટલે ફનફેરમાં જવાનું છે, પણ થોડુંક મોડું જવાનું છે.
ફનફેર.
બપોર ત્રણ વાગે જવાનું છે, ત્રણ વાગે જવાનું છે, એટલે ત્રણ વાગે જશે જાનુ દીદી. અને ફેમિલીમાંથી પણ બધાને જવાનું છે, જોઈએ ઘરેથી કોણ કોણ જાય. પણ જાનુ દીદીને અભીને નૈતિક નહીં તો જવાના છે. તો ચાલો આસપાસ ક્લાસ દિવસ ચાલુ કરીએ ફરી નવો.
આનું કરવાનું છે.
ધોવાના છે બધા, ટુવાલ આપી દીધા તમને.
ધોબી વાળા છે.
ધોબીવાળા નીચે ધોબી ઘાટ છે.
પરસેવો જોવાનો.
બાને દાંત કાઢ્યા છે તે ભોજન ચાલુ થઈ ગયું છે. હું ખાવશો? હે,
શીરો બનાવ્યો.
શીરો હમણાં થારું છે ને, એમ થતું છે ને દાંત ભલે ન હોય થારું, શીરો તો ખાવા મળે છે. હે
હારું હારું બનાવી દે કા.
હા,
શેનો ખાય એ તો પૂછ, શેનો ખાય છે એ તો.
હે શેનો? બાજરાનો
એ બહુ
ભાવે? બાજરાનો
મને બહુ ભાવે, બહુ કરાતી.
ઘણાને ભાવે, ઘણાને ભાવે બાજરાનો.
હેઠા બે ગયા હતા.
સાનુબેન આજ રજા છે ત્યાં?
છોકરા ભાષે ને તો તરત કે અમને હેઠા ઉતારે.
હે સાનુ, રજા છે એટલે ફોન જોયા કરવાનો.
સુઈ ગયા છે.
ખોટાડી, હાવ ખોટાડી.
ઓલી જાઓ, ઓલી.
ટાઈમ થયો છે અત્યારે બપોરના એક વાગ્યાને દસ મિનિટ. હવે અત્યારે ઘરે જવા નીકળી ગયો છું ઓફિસેથી. અને વાત એક એવી છે કે પરેશભાઈનો ફોન આવ્યો તો જવું છે કુંભમાં, તો હું કે આવું છે કે કેમ છે? તો હવે મેં કીધું થોડીક આ પગનો દુખાવો બંધ થઈ જાય ને તો જઈએ કાંઈ, પણ હવે પગનો દુખાવો માટે જ ડૉક્ટરની પરમિશન લેવી પડશે, ઘરેથી પરમિશન લેવી પડશે કે જવું કે નહીં જવું એ પણ વિચારવું પડશે. કેમ કે ત્યાં ચાલવાનું બહુ છે એ તો કન્ફર્મ છે. લોકો જેટલા ગયા છે એ બધા એમ કહે છે કે ભાઈ ચાલવું તો બહુ પડશે, વીસથી પચીસ કિલોમીટર સુધીની વાત આવે છે. કોઈ દસ કિલોમીટર કહે છે, કોઈ પંદર કિલોમીટર કહે છે કહે છે કોઈ વીસ કિલોમીટર કહે છે, એટલે આવી વાત છે. તો કુંભના મેળામાં જવું કે નહીં એ એક વિચારવા જેવી બાબત છે મારા માટે. તો ચાલો હજી ઘરે બી ચર્ચા કરીએ તો શું કરવું શું નહીં, વાત હાલો આગળ. મારે વગરના જમવા બેસી ગયા હવે તો એના મસાલા મારે ખાવાના નથી.
ચણા મસાલા તો મારું તો આને લીધું છે.
આપણે હાટું સેવ ટમેટા છે ને, સેવ ટમેટા, કાંદા, રોટલી.
કાંદો કાપવો તારે?
હા, આવો જ કાપો છે. નીતિભાઈ ડીશમાં છે ને એવો જ કાપો છે.
એટલું જોહે.
જાનુબેન સફાઈ કરે છે ઘરમાં. કેવા પોતા મારા ફર્સ્ટ ક્લાસ.
મારી ટકા ટક સાફ કરો જાનું. વાહ, બહુ કામ કરો આ છોકરી. ક્યારેક ક્યારેક કરે પણ બહુ કરે.
ઓલા પણ લીધું હતું તો અહીંયા હજી આગળ કરવાનું છે, હજી આગળ કરવાનું છે.
સામેથી લીધું તું, ત્યાં સુધી લીધું એમ ને? એમ? વાહ વાહ ભાઈ વાહ, આજ તો આખું રસોડું જાનું બેન સાફ કરી નાખ્યું છે ટકાટક હો. હે, ટેસ્ટ કર્યું નાખું વાસણ ટકો પોતા મારો ને એવા કામે શીખી જાય ને. હે દીદી?
એવું અભી અપુન કો અભી ऐसा नहीं है.
ચણા મસાલામાં કાંદા નાખીને ટકાટક ચણાની ભેળ જેવું કરી નાખ્યું. જો બીજા માળેથી કપડાં લેવા બા જાય, પગ બાના એકના હાલે સરખા, બાકી આખા ઘરના પગમાં વાંધા છે. જાનો આમ જો કેટલા વાગ્યા, પોણા બે થઈ ગયા જાનું.
ચા હોઈ જાવ પાછું ચાર બે કલાક થઈ જાય.
જો બા કપડા હકેલવા મળ્યા છે, પણ તું કેમ આમ બેઠો છો? સોફા ખરાબ થઈ જાય એ રીતે બેહવાની સિસ્ટમ નથી સોફામાં.
બસ.
હા, ખરાબ તો થઈ ગયા છે કા, હવે કઈ બાકી નથી રહેવા દીધા ખરાબ થવામાં.
એટલું પીવે છે.
શું પીશો?
રાઈટ.
ખાઈને પછી માથે સ્પ્રાઇટ એમ ને? સરસ.
મેં પહેલા પીધી,
હમ તે શું કામ પીધી? પછી ઉધરા કોને આવે છે? ઉધરા કોને આવશે?
હજી તો ઓલા સોલે કોકો પીવા.
અલે રાતે કાંઈ નહીં.
હવે ટાઈમ થયો છે બપોરના ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ. હજી ઘરેથી નીકળું છું, કેમ કે જાનુબેનને એની સ્કૂલે ઉતારતો જવાનું છે. સ્કૂલે આજે છે ફન ફેર, એટલે કે આનંદ મેળો. તો આનંદ મેળામાં છોકરાઓએ પાર્ટ લીધો છે લગભગ અભિને નૈતિક ત્યાં છે જ ઓલરેડી. તો જાનુને ત્યાં એમને આનંદ કરવા જવાનું છે અને ત્યાં ઉતારતો જાઉં. બા ફોન લઈને જ બેઠા હોય છોકરાની જેમ જ્યારે જોઈ ત્યારે. પરેશભાઈની કુંભના મેળામાં જઈશ.
આગળી માનું લાગ્યું એવું ઓલા બધાય જાય, ઓલા ઓલા વિમળા બાબી જાય એમ કે
હે, એ તો ખાલી લખ્યું, ખબર નહીં, મેં નથી જોયો વિડીયો.
આજ જાય છે.
પરેશભાઈની તો હજી તારીખ નક્કી નથી થઈ એની. મને એમ કીધું આરે આવવાનું. આમ તે જોતો જોતો હજી તો કંઈક પૂછ્યું પેલા ના પાડવા પડે.
કાંઈ જવા દેવાનું તમને નહીં જવું ને તમને નહીં જવા દેવાનું.
હે, ફનફેરમાં જવા માટે દીદી તૈયાર થઈને આવી ગયા, બાને આવવું છે.
હાલો હાલો હાલો.
આવું દીકરી ભલે ના પાડે કે નહીં
હેલો હેલો, ત્યાં પછી બાને ત્યાં હું તું ખવડાવે, પાછા કોકો પાવે એટલે બા ડાયાબિટીસ વાળા છે, એક તો તમારે કોકો પાવો હોય.
નથી ખવડાવીશું. તો અબુ કે બા પૈસા આપવા પડે. મેં તો થોડું હોય છોકરા ઓલું કરે ને એમાં મને પૈસા મારે આપવા.
હા, મારે વ્યાજ વાળું વ્યાજ વાળું વ્યાજ પૈસા માગે એમ કેવું.
મેં કીધું પૈસા માગે તો કે તો કાંઈ નહીં, હાલો ને હું પાઈ દઉં મારા પૈસા.
અબુની ત્યાં ફન મેળામાં કોકોનો સ્ટોલ છે, એટલે આ વાત થાય છે કે બાપા કે બા કે તમારે આવવું હોય ત્યાં પૈસા દેવા પડે, કેમ કે ભાગીદારી ધંધો કર્યો છે એને, એના બે ત્રણ મિત્રો ને બધા ભાગમાં છે. અરે હવે જોઈ ત્યાં જાય પછી ખબર પડે.
તાર પપ્પા એને જોડો હતો ને તે કારખાને કારખાને પેનું ને ડાયરીયું ને એવું વેચવા જતો.
ધંધો વેપાર જ કરતો હું ત્યાં દેવા જાનું.
એ દસ પંદર વીસ રૂપિયા વીસ રૂપિયાના વીસ પચાસ રૂપિયાના વીસ રૂપિયા લઈને ગયો, ડાયરી લઈ આવ્યો.
વીસ રૂપિયા આપ્યા હતા દાદાએ, પચાસ રૂપિયા આપ્યા હતા નફો કરીને. એ કોણે કહી દીધું ખબર?
કાલ ઓલા હમ
એ કોણે કહી દીધું ડાયરી વેચવા આવ્યો હતી તમને ખબર છે?
કોકે કીધું તો કારખાને,
એટલે બાલુ પટેલના ભાઈ, હાલ મગનભાઈ, એ વળી ગયા, એના કારખાને ગયો તો
હા ડાયરી વેચવા આવ્યો હતો. કાલે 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 એક બેન પાછા કોક કહેતા હતા કે અમારે વસ વસ્તેરા છોકરા હોય એનું કાંઈ માન ન હોય, એવી વાત એની હાવ ખોટી છે.
પણ દાદાએ બંધ કરાવી દીધું.
આપણે કોઈ દી ક્યારેય કોઈનો ભેદભાવ રાખ્યો નથી.
તો જાનું વસ્તેરીસ કહેવાય ને, એટલે આને કઈ આપણે ગણવાનું ન હોય ખરેખર.
હા,
ત્રણેય દીકરા વાલા
આપણે બધાને હરખી રીતે ત્રણે ત્રણને હરખી રીતે રાખ્યા ને એક એકથી એક ચડિયાતા ત્રણેયની હારે વર્તન રાખ્યું.
કેમ કે વિરાજ નાનો ને વેદાંત મોટો, તમે ત્રણેય વસ્તેરા.
કોઈ દી એક એક હરખું ત્રણેયની હારે વર્તન રાખ્યું નહીં, એકથી એક ચડિયાતા ત્રણેયના લગ્ન કર્યા,
એક એક સળિયા તો ન હોય, એક હરખું હોય.
લગ્ન કરાય.
એ કાંઈ સળિયા તો કાંઈ ન આવવું જોઈએ હવે તો.
હરખી રીતે લગ્ન કર્યા, જે સમય પ્રમાણે હોય.
હા યાર,
નાના હતા નાના હતા ત્યારે ગણપતિ પધરાવા બધાય તાપીએ જાય, મને પૂછ્યા વગર ત્રણેય વી ગયા.
જાડુ જાડુ.
તારી જોવડા તારી જોવડા નીતિકને અહીંથી નાના. પછી ઘેરે આવ્યો, ક્યાં ગયા હતા? તો કે ગણપતિ પધરાવા. કેમ? ત્યાં તાપીએ. પછી ત્રણેયને બે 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 નાખી, એકને નહીં કોઈને.
હા, કાલના વ્લોગમાં એમ કહેતા હતા
એ આજ એટલા વર્ષ થયા હજી કોઈ દી તાપીએ નહીં ગયા ગણપતિ પધરાવા નથી ગયા.
ગણપતિ પધરાવ કોઈ દી. હે જાનુ, દાદા કાલે જ એમ કહેતા હતા કોઈ દી માર્યા નથી, આસપાસ એમ કે.
હળવું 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 એક એક મારી એવું એવી ભૂલ કરે તો મારવું પડે ને.
એવું થોડુંક મારવા જ પડે ને.
હવે ઘેરેથી નીકળી ગયા છે બધા ફન ફેરમાં જવા માટે. અને આ જો જાનુ ને એકને આવવાનું, વેદાંત ને મમ્મી ને જાનુ ને એન મમ્મી ને બધા તૈયાર થઈ ગયા.
મારે જ ન કરે જવાનું છું
તારે કોણે તને કીધું તું?
નિદાન જતા રે જાનું છે કામ.
કે નહીં તો હું છે ભાઈ, અમારી સ્કૂલ છે.
બીજું ખબર છે તને? એક બીજી સરપ્રાઈઝ જાનુબેન ને ફેરવવાની છે, એ ખબર છે તને?
હું હું વાત છો, કોની ત્યાં મોકલો,
પીપી સવાણીમાં પણ કેમ ખબર?
કોની ઘરે રહેવા મોકલો?
તારી હારે તારી હારે મોકલી દેવાની છે ગુજરાતી મીડિયમમાં.
સારું તો નીકળી જાઉં ને તો આવતો.
ધ્યાન રાખજે હા.
સ્કૂલે પહોંચી ગયા છે. જાનુ ક્યાં ગયેલી? હાલ હાલ હાલ. જો ગાડીઓ પાર્ક થવા મળી છે અને વેદાંત આગળ વયો ગયો.
देते हैं तो हम कह सकते हैं कि हमारी क्लास में एजुकेशन में जॉय है। स्टेज के राइट हैंड साइड पे सेल्फी कॉर्नर है, तो एक बार वहां पर भी विजिट कीजिए।
बिल्कुल सही। और अब धीरे धीरे मैदान में गर्मजोशियां बढ़ती हुई।
તો હવે પ્રોજેક્ટ દિખાવ ને, મેં શૂટ કરતા હું. ચલો
सर, आज एडमिशन्स पे भी डिस्काउंट चल रहा है, ऐसा मैंने सुना है।
सही है।
बिल्कुल सही कहा। जो आज अपना एग्जीबिशन का आएंगे उन्हें बहुत ही शानदार डिस्काउंट दिया
वो इलेक्ट्रिसिटी इधर से इधर
मतलब पवन चक्की है ये।
जाएगा। एग्जीबिशन काउंटर हमारे
ઓકે,
इधर इधर आएगी और ये लाइट्स ऑन होगी।
कहीं तो चालू हो चुका है। जो
चार्जेबल।
કઈ સમજણ પડે છે કોઈમાં? હે, કઈ સમજાય છે કઈ કોઈ એ કોઈ પ્રોજેક્ટ?
બધું કાંઈ બાકી નહીં.
એ આ તો સાયન્સની સ્ટુડન્ટ હતી કા? ચલો પર જો આ નીચે છે ને થ્રીડી માં દેખાય છે. આ શું આ આને શું કહેવાય? હે, શું કહેવાય આને? હોલોગ્રામ.
બોલો બોલો.
હોલોગ્રામ. હા હા હા, નૈતિક એક વખત બનાવ્યું હતું કાં તમે? શું છે?
ये पार्ट्स ऑफ सर्कल्स है।
હમ
પંદર
આ આ તાર ને અડે ને એટલે લાઈટ ચાલુ થઈ જાય એમ. તો નો અડાય ને ત્રણ ચાન્સ ત્રીસ રૂપિયામાં બોલ.
મમ્મી મમ્મી લઈ લે.
આ તો ચાલીસ રૂપિયા વાળું કરી દે. હાલે
હાલ બીજો ચાન્સ લે.
ઠેઠ સુધી મારે અડવા નહીં દેવાનું,
આટલું ન મળે જેકપોટ મેં લીધેલું છે એકવાર.
પણ પાછું નહીં લેવાનું. પાછું લેવાનું
પાંચ ચોકલેટ મળે
તું જાવા રે, ચીટિંગ
તો પેન દઈ દે.
છેલ્લો ચાન્સ મને આપજો. તાર આ ત્રણ પૂરા થયા, કેટલા થયા? બે થયા નથી?
બે વાર પેન જીતો
હા, ત્રીજો ચોથો.
એક પેન બે મારી.
સ્લોલી સ્લોલી હો, બસ થોડુંક રહ્યું છે વેદાંત. એટલે કોઈ ધક્કો નહીં મારતા, દૂર રહેજો.
હા, ઓછી થઈ ગઈ.
હા ભાઈ વાહ, થઈ ગયો હો. થોડુંક રહ્યું છે. જીતી ગયો વેદાંત. હવે ચાલીસ રૂપિયા થાય એનું કાઉન્ટર છે તારે.
હા, વડાપાવ ને મંચુરિયમ ને બધું છે.
તો અમારી પાસે પૈસા લે કે
હા, જાવ પૂછી જવો ને.
એમને તારું કાઉન્ટર નથી?
મારું થોડી છે.
કટલેરી જો ઓલું બધું જો. હા
એની અંદર નાની નાની ગોળી આવે. હાલો પીવું હોય તો નો હારી આવે.
હેમાં બુબાટી એટલે ઓલે તકમરિયા જેવું આવતું હશે ને બુબાટી.
હાલો હાલો. બોબાટી.
શું લેવાનું છે તારે?
હા, હું છે ભાઈ કોકો મોકટેલ શું આવે? આ અભિનું ને એનું કાઉન્ટર છે. આપણે ચેક કરીએ કેવી ટ્રાફિક છે.
જા જા, એ આર્યના મેમ છે.
લા લા મહેનત કેટલી છે એની. વેપાર જોરદાર હાલે છે પણ.
સો વાળો કોમ્બો મંચુરિયન, વડાપાવ ને કોકો.
હું જાય છે
સો વાળું એક વડાપાવ, એક મંચુરિયન ને કોકો. Combo combo.
કોમ્બોમાં શું હોય અભી? હે અભી, કોમ્બોમાં શું હોય? શું લેવું તારે? એ જાનુ, શું લેવું? વડાપાવ ખાવું છે? શું ખાવું છે તમારે? કેમ પરેડ હોતી છે અત્યારે? અને નામ શું છે? કથન. ચાર કોકો, ચાર ચાર અહીંયા ચાર. અભી નાના સ્ટોલ ઉપર બધાને નાસ્તા પાણી ચાલુ છે ટકાટક.
સ્ટોલનું નામ તો લો, ગોલમાલ હે ભાઈ.
હે કોકો, મંચુરિયમ ને વડાપાવ. વાહ, શું કીધું? શું કે
સ્ટોલનું નામ લો, ગોલમાલ.
ગોલમાલ. લ્યો બસ ને હવે થઈ ગયા ને બે વડાપાવ ને એક. આ પરમિશન તો આ તો આપી છે.
પંચકર્મ
પંચકર્મમાં કોકો ગળું પીવાનું ના નથી પાડી. એને શું કીધું છે? તીખું ને તળેલું, તીખું ને તળેલું નહીં ખાવાનું.
ગળું નહીં પીવાનું.
पूरी तरह अपने शब्दों को बढ़ता हुआ चारों तरफ।
એવું લીધું તે?
ફ્રેન્ડની દુકાનેથી કપકેક લીધું.
હે
ફ્રેન્ડની દુકાને કપકેક લીધું છે.
વાહ સરસ. લ્યો ગુલાબ, હે ને છે દુકાન? ઓહો, ડ્રેસ ની એમ ને? એટલે તમારે અહીં ટ્રાફિક થઈ ગઈ જામ. આ લોકો અહીંયા આવીને ડ્રેસની દુકાન ગોતી લીધી છે. સરસ. લ્યો, છોકરાઓની સ્કૂલેથી નીકળી ગયા છે હું ને વેદાંત, અને ઘોડા ગાડીમાં બેઠા હોય એવું ફીલ થાય છે.
ઘોડા ગાડી ઉપર બે મેબેક
ઘોડા ગાડી ની શું કહેવાય આમ ઠાંડિયા ગાડીમાં, આમ તો ઘોડા ગાડી કે ખરખી હાલે જો આ તો.
ટાંટિયા ગાડી.
કેમ કે અહીંયા રસ્તો થોડોક એવો છે આ લોકોને પાર્કિંગમાંથી બહાર નીકળવામાં. તો હું ને વેદાંત બે નીકળી ગયા છે. ગુલાબ ને ભાભી ને જાનુ ને ત્રણેય અહીંયા ઉતારી દીધા છે. હવે અહીંયા જે કરતા હોય કરે. હવે આપણે છ વાગે પાછું દવાખાને જવાનું છે ને ત્યારે ફોન કરશું એને, એટલે એને પાછા લઈને ઘરે ઉતારીને આપણે દવાખાને જશું.
હવે હું ને વેદાંત બે દવાખાને જવા નીકળી ગયા છે, ગુલાબને અને ભાભીને અને જાનુને ઘરે ઉતારીને. ટાઈમ થયો છે છ વાગ્યા ને વીસ મિનિટ. અમારે સાત વાગે પહોંચવાનું છે ત્યાં, અને સાત વાગે પહોંચી એટલે ચાલીસ મિનિટ આપણી પાસે છે અને કિલોમીટર થાય છે વીસ. વીસ કિલોમીટર આપણે કાપવાના છે પોણી કલાકમાં, બરાબર ને?
હમ.
હવે દવાખાનેથી એવા છીએ હું ને વેદાંત તો ઘરે જાય છે. ટાઈમ થયો છે નવ વાગ્યાને આઠ વાગ્યાને પચાસ મિનિટ, એટલે કે નવ વાગ્યામાં દસ મિનિટની વાર છે. મોડું બહુ થઈ ગયું છે એટલે ટ્રાફિક નથી નડતી રસ્તામાં, પણ ભૂખ લાગી ગઈ છે વેદાંતને બહુ. મને હજી નથી લાગી, વેદાંતને બહુ ભૂખ લાગી છે. એનું કારણ એને અત્યારે કરીને મંચુરિયન ને બધું ખાધું હતું હતી તોય કેમ ભૂખ લાગી? લે
એનો બે કલાક થઈ ગયા.
બે કલાકમાં ભૂખ લાગી જાય.
અરે બહુ, એક કલાકમાં લાગી જાય તો.
હા બે વાહ. તો હવે ઘરે જઈએ છીએ ઝડપથી, કેમ કે ટ્રાફિક છે નહીં, ભૂખ લાગી છે વધારે વેદાંતને. ઘરે જઈને ઘરે બધાને મળાવીએ. શું બનાવ્યું તાનું? ઓલો આપણે લાવ્યા તેનું, હે શું કહેવાય ને, કઈ વસ્તુ કહેવાય?
Super
મેં શું બનાવ્યું?
સુપર.
મારી મોટી.
તારું મોઢું નતું, શંકર હતા, શંકર, શંકર હતા.
તારું મોટું તો અહીંયા પપ્પાના હાથમાં છે તો.
હા, તો એવું કરશું કાંઈક. હાલો, સારું, ફાઇનલ. હાલો, બરાબર.
અત્યાર સુધી બાને છે ને મામાની ઘરે લગ્નમાં, એના કઝિન ભાઈ છે એને ઘરે લગ્નમાં જવાનું હતું, પણ ટિકિટ નહોતી મળતી.
વાંધો નહીં. ટિકિટ કેટલી છે? હા, તો વાંધો નહીં.
હવે એક ટિકિટ મળી છે એટલે ટિકિટનું કન્ફર્મ કરે છે દાદા. ટિકિટનું થઈ જાય એટલે આગળ મમ્મી જો બા જો હું છું મમ્મી જવું છે?
હાલો, ભલે.
દાંત વગર જાઓ હે?
તો એ શું કરવું?
લે.
એ કે તમારે ભત્રીજી કેવી છે, શીરો કે શીરો બનાવી દેવો, ખીચડી જે ખાવું એ બનાવી દેવું.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.